નમસ્કાર. આજે આપણે માનવ ઉત્ક્રાંતિની જે સફર છે લાખો વર્ષોની, એના પર વાત કરવાના છીએ. આમ તો ઘણી જટિલ, પણ એટલી જ અદ્ભુત આખી વાત છે.
હા, ખરેખર ખૂબ જ રસપ્રદ વિષય છે.
આપણી આજની વાતનો આધાર એક લેખ છે, માનવ ઉત્ક્રાંતિ: વાંદરાથી આધુનિક માણસ સુધીની સફર. એમાં જે મુખ્ય પડાવ છે એને સમજવાની કોશિશ કરીશું. એટલે આપણો હેતુ એ છે કે પેલો વાંદરા જેવા પૂર્વજથી શરૂ કરીને આપણે આજના જેવા બુદ્ધિશાળી માણસ કેવી રીતે બન્યા.
હમ અને એ કોઈ સીધી લીટી નથી, ઘણા વળાંકો છે એમાં.
બરાબર. અને સ્ત્રોતમાં પણ આ લાંબી યાત્રાને સમજવા માટે આમ તો સાત મુખ્ય તબક્કામાં વહેંચી છે. તો ચાલો શરૂ કરીએ આ સફર.
ચોક્કસ, ચાલો.
તો પહેલો તબક્કો છે Dryopithecus, આશરે અઢી કરોડથી માંડીને એક કરોડ વર્ષ પહેલા. એમને આપણા સૌથી જૂના પૂર્વજોમાં ગણવામાં આવે છે.
હા.
દેખાવમાં વાંદરા જેવા, જીવન ઝાડ પર જ, ડાળીઓ પર કૂદકા મારવા, ચડવું અને ખોરાકમાં ફળ, પાન એવું જ ને?
હા, બરાબર. અને ડ્રાયોપિથિકસનું મહત્વ એટલે છે કે એ ખાલી આપણા જ નહીં, પણ જે આજના મોટા વાંદરો છે, જેમ કે ચિમ્પાન્ઝી, ગોરિલા, એમના પણ કદાચ સામાન્ય પૂર્વજ હતા.
અચ્છા.
એટલે અહીંથી જ આમ જુઓ તો માનવ અને બીજા વાંદરોની ઉત્ક્રાંતિની લાઈનો જુદી પડવાની શરૂઆત થઈ હશે. આપણી વાર્તાનો આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એમ કહી શકાય.
ઓ, એટલે આ તો બહુ જ મહત્વનો પોઈન્ટ થયો. સારું, પછી બીજો તબક્કો આવે છે રામાપિથેકસનો, લગભગ એક પોઈન્ટ ચાર કરોડથી એંસી લાખ વર્ષ પહેલાનો સમય.
હમ
અને એવું કહેવાય છે કે આ ડ્રાયોપિથેકસમાંથી જ આગળ વધ્યા, પણ અહીં એક મોટો ફેરફાર થયો. એ લોકો ઝાડ પરથી નીચે ઉતર્યા, જમીન પર વધુ રહેવા લાગ્યા.
હા, આ બહુ મોટો બદલાવ હતો.
અને લેખમાં એમ પણ છે કે ચહેરો થોડો આમ માણસ જેવો લાગવા માંડ્યો અને ખોરાક પણ બદલાયો. ફળો તો ખરા જ, પણ સાથે બીજ, ઘાસ કે પેલી કઠણ વસ્તુઓ પણ ખાતા થયા.
ખરું. અને આ જમીન પર આવવાનું કારણ શું હોઈ શકે? કદાચ કદાચ પર્યાવરણ બદલાયું હોય, આફ્રિકા કે એશિયામાં જંગલો ઘટ્યા હોય, એટલે જમીન પર ખોરાક શોધવો પડ્યો હોય.
હા, બની શકે.
અને એનાથી શરીર પર, જીવનશૈલી પર નવી જરૂરિયાતો ઊભી થઈ. પેલો કઠણ ખોરાક ચાવવા માટે જડબા મજબૂત થયા હોય, દાંત અલગ પ્રકારના વિકસ્યા હોય, ચહેરાનો ફેરફાર પણ કદાચ આની સાથે જોડાયેલો હોય.
એટલે જમીન પર રહેવો એ પડકાર પણ હશે ને?
ચોક્કસ. જોખમ તો હતું જ, પણ એણે જ ભવિષ્યના વિકાસના દરવાજા ખોલ્યા. આ માણસ બનવાની દિશામાં એક પગલું હતું.
હમ જમીન પર આવ્યા પછીનો જે તબક્કો છે એ તો મને લાગે છે કે બહુ જ ક્રાંતિકારી છે. ત્રીજો ઓસ્ટ્રેલોપિથેકસ, લગભગ ચાલીસ લાખ વર્ષ પહેલા.
હા.
લેખ મુજબ ઘણા વૈજ્ઞાનિકો એમને માણસના સાચા પૂર્વજ ગણે છે અને એનું કારણ, બે પગે સીધા ચાલવાનું શરૂ કર્યું એમણે. દ્વિપદી ચાલ. આ તો જબરદસ્ત વાત કહેવાય.
બિલકુલ.
આ માનવ ઉત્ક્રાંતિનો પાયો છે, સમજી લો. વિચારો, તમે બે પગે ચાલો એટલે શું થાય?
હાથ મુક્ત થઈ જાય.
બરાબર. અને એ મુક્ત હાથ ખાલી વસ્તુ પકડવા માટે નહોતા. હવે એ બાળકોને ઊંચકી શકે, ખોરાક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે અને સૌથી અગત્યનું,
ઓજારો, સાધનો.
હા, ભવિષ્યમાં સાધનો બનાવવા અને વાપરવા માટે એ હાથ કામ લાગ્યા. અને સીધા ચાલવાથી ઊર્જા પણ બચે, લાંબુ અંતર કાપી શકાય, ખોરાક શોધવામાં મદદ મળે.
લેખમાં પણ ઉલ્લેખ છે કે પ્રાથમિક સાધનોનો ઉપયોગ કદાચ અહીંથી શરૂ થયો.
ચોક્કસ. એ મુક્ત થયેલા હાથને કારણે શક્ય બન્યું હશે. આ ખાલી શારીરિક બદલાવ નહોતો, વર્તનમાં પણ મોટો ફેરફાર હતો.
અને હાથ મુક્ત થયા, સાધનોનો ઉપયોગ શરૂ થયો, એટલે આપણે સીધા જ ચોથા તબક્કામાં પહોંચી જઈએ, હોમો હેબિલિસ.
કુશળ માનવ.
હા, હેન્ડીમેન, લગભગ વીસ લાખ વર્ષ પહેલા. નામ જ કહે છે બધું. એમની ખાસ વાત એ કે પથ્થરમાંથી ઓજારો બનાવવાનું શરૂ કર્યું, અને એ પણ જાણી જોઈને, વિચારીને.
બરાબર. એ ખાલી પથ્થર ઉપાડીને વાપરવાની વાત નહોતી.
ના, ધાર કાઢીને ચોક્કસ આકાર આપીને બનાવેલા ઓજારો.
હા, અને આ ઓજાર બનાવવા એ પોતે જ એક મોટી વાત છે. એના માટે વિચારવું પડે, પ્લાન કરવું પડે, સારો પથ્થર શોધવો પડે, પછી એને કુશળતાથી ઘડવો પડે.
એટલે મગજ પણ વપરાયું હશે ને?
ચોક્કસ. આખી પ્રક્રિયાએ સમસ્યા ઉકેલવાની ક્ષમતા વધારી, મગજના વિકાસને વેગ આપ્યો. એટલે જ જુઓ, હોમો હેબિલિસનું મગજ ઓસ્ટ્રેલોપિથેકસ કરતાં મોટું હતું.
અને ઓજારોનો ઉપયોગ શિકાર માટે?
શિકાર કરવા, મરેલા પ્રાણીઓનું માંસ કાપવા, પેલું જમીનમાંથી કંદમૂળ ખોદવા, આ બધા માટે. એનાથી ખોરાક સારો મળ્યો, વધુ પોષણ મળ્યું.
તો અહીં બુદ્ધિ, હાથની આવડત અને ખોરાક ત્રણેય જોડાયેલા લાગે છે.
બિલકુલ. એક મજબૂત કડી બંધાઈ રહી હતી.
ઓજારો પછી એક બીજો મોટો સ્ટેપ આવ્યો, આગ. પાંચમો તબક્કો, હોમો ઇરેક્ટસ, લગભગ પંદર લાખ વર્ષ પહેલા.
હા, હોમો ઇરેક્ટસ.
એમની સૌથી મોટી સિદ્ધિ ગણાય છે આગ પર કાબૂ મેળવવો અને એનો ઉપયોગ કરવો. આના પરિણામો તો કેવા રહ્યા હશે?
અરે, કલ્પના કરો, આગ પર કાબૂ મેળવવો એ માનવ ઇતિહાસનો ટર્નિંગ પોઈન્ટ છે. એક તો ખોરાક શેકીને ખાવા મળ્યો.
એટલે પચાવવામાં સહેલો બન્યો?
હા, અને પોષણ વધુ મળ્યું. કદાચ એનાથી પણ મગજના વિકાસને વધુ મદદ મળી. બીજું, ઠંડીથી રક્ષણ. એના લીધે ઠંડા પ્રદેશોમાં પણ વસવાનું શક્ય બન્યું.
અને જંગલી જાનવરોથી પણ બચાવ થયો હશે ને?
ચોક્કસ. રાત્રે આગ હોય તો હિંસક પ્રાણીઓ દૂર રહે. સુરક્ષા વધી, પણ એનાથી એ વધુ, આગ એક સામાજિક કેન્દ્ર બની ગયું હોય એમ લાગે છે.
સામાજિક કેન્દ્ર કેવી રીતે?
લોકો આગની આસપાસ ભેગા થાય, વાતો કરે, પોતાના અનુભવો કહે. આનાથી ગ્રુપ બોન્ડિંગ મજબૂત થયું હોય, સહકાર વધ્યો હોય.
હા, એ વાત સાચી છે. અને લેખમાં એમ પણ છે કે હોમો ઇરેક્ટસ આફ્રિકાની બહાર પણ નીકળ્યા, એશિયા, યુરોપ સુધી ગયા.
બરાબર.
આ એમની બીજી મોટી સિદ્ધિ. એ દર્શાવે છે કે તેઓ નવા વાતાવરણમાં અલગ અલગ જગ્યાએ ટકી રહેવા અને અનુકૂલન સાધવા સક્ષમ બન્યા હતા.
પણ આફ્રિકા બહાર જવું, સ્થળાંતર કરવું, એ સહેલું તો નહીં જ હોય ને? નવું હવામાન, નવા પ્રાણીઓ.
બિલકુલ નહીં. એના માટે હિંમત જોઈએ, ઓજારો જોઈએ, સમૂહમાં રહેવું પડે અને આસપાસના પર્યાવરણને સમજવાની શક્તિ પણ જોઈએ. હોમો ઇરેક્ટસ આ કરી શક્યા એ જ બતાવે છે કે એમની બૌદ્ધિક અને સામાજિક ક્ષમતાઓ વધી રહી હતી.
હમ એ માત્ર ટકી નહોતા રહ્યા, પણ ફેલાઈ રહ્યા હતા.
હા, નવા પ્રદેશોમાં વસવાટ સ્થાપી રહ્યા હતા.
સારું, આગ અને સ્થળાંતર પછી ઉત્ક્રાંતિ આપણને છઠ્ઠા તબક્કે લઈ જાય છે, હોમોસેપિયન્સ નિએન્ડરથાલેન્સિસ. આપણે એમને નિએન્ડરથલ તરીકે વધુ ઓળખીએ છીએ.
હા, નિએન્ડરથલ.
સમયગાળો લગભગ ચાર લાખ વર્ષ પહેલાથી શરૂ કરીને ચાલીસ હજાર વર્ષ પહેલા સુધી, યુરોપ અને એશિયામાં. લેખ કહે છે કે શરીર મજબૂત હતું એમનું.
હમ
ગુફામાં રહેતા, ઓજારો પણ વધુ સારા બનાવતા થયા અને કદાચ શરીર ઢાંકવા ચામડાનો ઉપયોગ પણ શરૂ કર્યો.
બરાબર. નિએન્ડરથલ ખરેખર આમ ઇન્ટરેસ્ટિંગ છે. એ લોકો ખાસ કરીને યુરોપના ઠંડા વાતાવરણમાં, પેલો હિમયુગ હતો ત્યારે, ટકી રહેવા માટે અનુકૂળ થયા હતા.
એમનું શરીર એ રીતે ઘડાયું હતું.
હા, મજબૂત બાંધો, ટૂંકા હાથ પગ, આ બધું શરીરની ગરમી જાળવી રાખવામાં મદદ કરે. એમના ઓજારો પણ હોમો ઇરેક્ટસ કરતાં વધુ વિકસિત હતા, વધુ પ્રકારના હતા. એ બતાવે છે કે એમની આવડત વધી હતી, પ્લાનિંગ સારું હતું.
અને ભાષા વિશે પણ કંઈક સંકેત છે.
કેટલાક પુરાવા એવું સૂચવે છે કે તેઓ કદાચ મૃત્યુ પામેલા પોતાના સાથીઓને દફનાવતા હતા અને કદાચ કદાચ શરૂઆતની કક્ષાની ભાષા પણ વિકસાવી હોય. આ બધું જ જટિલ સામાજિક જીવન તરફ ઇશારો કરે છે.
પણ પછી એ લોકો લુપ્ત થઈ ગયા જ્યારે આપણે, એટલે કે હોમોસેપિયન્સ આવ્યા. આ કેવી રીતે થયું હશે? લેખમાં એના વિશે શું છે?
લેખ સીધી રીતે સરખામણી નથી કરતો, પણ એ આપણને સાતમા અને છેલ્લા તબક્કા પર લઈ જાય છે, હોમોસેપિયન સેપિયન્સ, એટલે કે આપણે, આધુનિક માણસ.
આપણો ઉદય.
હા, લગભગ સિત્તેર હજાર વર્ષ પહેલા આફ્રિકામાં વિકાસ પામ્યા અને પછી તો આખી દુનિયામાં ફેલાઈ ગયા. હવે નિએન્ડરથલ કેમ લુપ્ત થયા એના કારણો તો જટિલ છે. કદાચ વાતાવરણ બદલાયું, એ અનુકૂલન ન સાધી શક્યા હોય.
અથવા આપણી સાથે સ્પર્ધામાં હારી ગયા હોય.
હા, એ પણ બની શકે. સંસાધનો માટે સ્પર્ધા થઈ હોય. કદાચ બંને કારણો ભળેલા હોય. પણ એક વાત સ્પષ્ટ છે કે હોમોસેપિયન સેપિયન્સ પાસે કંઈક એવું હતું જેણે એમને વધુ સફળ બનાવ્યા.
અને એ કંઈક શું હતું? કઈ શક્તિઓ હતી આપણી પાસે જેણે આપણને આટલા આગળ વધાર્યા?
લેખ શું કહે છે?
ભૂતકાળ ભવિષ્યની કલ્પના કરવા, અમૂર્ત ખ્યાલો વ્યક્ત કરવા માટે.
આનાથી જ જ્ઞાન
પેઢી દર પેઢી આગળ વધ્યું રહેશે ને? બિલકુલ. જ્ઞાનનો સંગ્રહ અને પ્રસાર શક્ય બન્યો. પછી આપણે કળાનું સર્જન કર્યું. પેલી ગુફાઓમાં ચિત્રો, સંગીત, મૂર્તિઓ, આ બધું શું બતાવે છે? સાંકેતિક વિચારસરણી અને સંસ્કૃતિ.
અને પછી આવી ખેતી.
હા, લગભગ દસ બાર હજાર વર્ષ પહેલા ખેતીની ક્રાંતિ.
ખેતી, એણે તો બધું જ બદલી નાખ્યું હશે, નહીં? ખાલી ખોરાક મેળવવાની રીતે જ નહીં, આખી જીવનશૈલી.
બરાબર. ખેતીએ સ્થાયી જીવન આપ્યું. જે લોકો શિકાર માટે ભટકતા હતા એ હવે એક જગ્યાએ રહીને અનાજ ઉગાડવા લાગ્યા.
એટલે ખોરાકની ચિંતા ઓછી થઈ?
હા, ખોરાકની સુરક્ષા વધી, વસ્તી વધી, ગામડા બન્યા, પછી શહેરો બન્યા અને જ્યારે ખોરાકનો સંગ્રહ શક્ય બન્યો એટલે બધાને ખેતી કરવાની જરૂર ન રહી.
એટલે બીજા કામો માટે સમય મળ્યો.
હા, સમાજમાં શ્રમનું વિભાજન થયું. કારીગરો, યોદ્ધાઓ, પૂજારીઓ, વ્યાપારીઓ, શાસકો, અલગ અલગ વર્ગો બન્યા. આણે જ સંસ્કૃતિ, વિજ્ઞાન, ટેકનોલોજી અને મોટા સામાજિક સંગઠનોના વિકાસ માટે પાયો નાખ્યો.
અદ્ભુત! આ બધું આપણી બુદ્ધિ, ભાષા અને સહકારની ક્ષમતાને કારણે જ થયું.
ચોક્કસ, એ જ આપણી વિશેષતા છે.
તો આખી સફર પર નજર કરીએ. ડ્રાયોપિથેકસના ઝાડ પરના જીવનથી શરૂ કરીને.
રામાપિથેકસ જમીન પર આવ્યા.
ઓસ્ટ્રોલોપિથેક્સે બે પગે ચાલવાનું શરૂ કર્યું.
હોમો હેબિલિસે ઓજાર બનાવ્યા.
હોમો ઇરેક્ટસે આગ શોધી અને સ્થળાંતર કર્યું.
નિયન્ડરથલ ઠંડીમાં ટકી રહ્યા.
અને છેવટે આપણે હોમો સેપિયન્સ સેપિયન્સ આખી દુનિયામાં ફેલાયા અને સંસ્કૃતિનો વિકાસ કર્યો. લાખો વર્ષોનું આ રૂપાંતરણ ખરેખર અકલ્પનીય છે.
સાચી વાત. દરેક તબક્કો અગાઉના પર બન્યો અને આવનારા માટે રસ્તો તૈયાર કરતો ગયો. આ તોય પહેલેથી નક્કી કરેલો પ્લાન નહોતો.
ના, કુદરતી પ્રક્રિયા હતી.
હા, પર્યાવરણના દબાણો, જનીનોમાં થતા ફેરફાર અને વર્તનમાં કરેલા અનુકૂલનો, આ બધાની એક જટિલ પ્રક્રિયા હતી જેણે અંતે આપણને પૃથ્વી પરના સૌથી બુદ્ધિશાળી અને કહી શકાય કે પ્રભાવશાળી જીવ બનાવ્યા.
હમ આપણી આ વાતચીતના અંત તરફ જઈએ તો આલેખ આપણને એ સમજવામાં મદદ કરે છે કે આપણે જે આજે છીએ એ લાખો વર્ષોના સંઘર્ષ, સફળતા અને સતત બદલાવનું પરિણામ છે.
અને આ સમજ એન્ડ એક બીજો રસપ્રદ વિચાર પણ ઊભો કરે છે. જુઓ, આપણે જોયું કે ઉત્ક્રાંતિ એટલે અનુકૂલન, પર્યાવરણ બદલાય અને જીવ ટકી રહેવા માટે બદલાય.
હા.
આજે આપણે પોતે જ આપણી ટેકનોલોજીથી આપણું પર્યાવરણ ખૂબ ઝડપથી બદલી રહ્યા છીએ. એવું પહેલાં ક્યારેય નથી થયું.
બરાબર. અને સાથે સાથે ક્લાઇમેટ ચેન્જ જેવા નવા પડકારો પણ છે.
હા, તો સવાલ એ થાય કે આજના સમયમાં માનવ ઉત્ક્રાંતિનો આગળનો તબક્કો કેવો હશે?
શું હજુ પણ જૈવિક ફેરફાર થશે આપણા શરીરમાં, કે પછી હવે જે અનુકૂલન થશે એ મુખ્યત્વે ટેકનોલોજી આધારિત હશે? આપણે ટેકનોલોજીથી આપણી મર્યાદાઓ દૂર કરીશું?
અચ્છા, મતલબ બાયોલોજિકલ ઇવોલ્યુશન કે ટેકનોલોજિકલ?
કે પછી બંનેનું મિશ્રણ? આ એક મોટો પ્રશ્ન છે. એના પર વિચારવું રહ્યું.
ખરેખર આ એકદમ વિચારવા જેવો મુદ્દો છે. ભવિષ્યમાં શું થશે એ કોણ જાણે, પણ માનવ ઉત્ક્રાંતિની આ ગાથા જેટલી ભૂતકાળમાં રોચક હતી એટલી જ ભવિષ્યમાં પણ રહેશે. ખૂબ ખૂબ આભાર આ ઊંડાણપૂર્વકની વાતચીત માટે.